નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ ચાહ નાખવાની રીત. ઘણા ખેડૂત મિત્રો ચાહ નાખતા હોય પણ આપણે શાહમાં આટી પડી જતી હોય, સીધા ચાહ નથી પડતા. તો એના માટે આપણે ખાસ આજના વિડીયોમાં વાત કરીએ. તો જે ખેડૂત મિત્રોને ચાહ નાખતા હોય અને શાહમાં આટી પડી જતી હોય તેવા ખેડૂત મિત્રો જ્યારે દાંતી, પંછી અથવા રોટાવેટર એવા બીજા કોઈ પણ ઓજાર હાંકતા હોય એમાં ચાહ સીધો રાખવાની ટેવ પાડવી જોઈએ. ખાસ કરીને એ ખેડૂત મિત્રો જ્યારે દાંતી હાંકતા હોય તો એમાં પછી એક એમ હોય કે દાંતી હાંકીએ, દાંતીમાં તો આપણે આટી પડે તો હાલે. તો સૌપ્રથમ તો એમાં દાંતી પંછી એક રોટાવેટર રાખો, એમાં આપણે ચાહ સીધો રાખવાની ટેવ પાડો. ત્યાર પછી જો તમે ચાહ નાખો તો ચાહ પણ સીધા જ પડે. અને બીજું ઘણા ડ્રાઈવરને આપણે આગળના જે ટાયર હોય તો ટાયરની નજીક જ જોવાની ટેવ હોય. શાહમાં જો ઝીણી મોટી કોઈ આટી પડી હોય તો ટાયરની નજીકમાં તમે જુઓ તો તે આટી વધતી જાય, ઘટે નહીં. એટલે આટી કાઢવા માટે તમારે એક તો દૂર દૂર જોવાનું, દૂર ને નજીક બંને જોવાનું. એમ એક જ ધારું તમે દૂર અથવા તો નજીક જોવો તો આટી વધતી જાય, ઘટે નહીં. અને એક આપણે જ્યારે ચાહ બાંધવાની શરૂઆત કરીએ, આપણે ખેતરમાં ચાહ નાખવાની શરૂઆત કરીએ, જ્યારે પ્રથમ ચાહ નાખતા હોય ત્યારે આપણે હેઠો સીધો હોય તો ભલે, બાકી હેઠો ત્રાહો હોય તો સામે કંઈ પણ આપણે સામે હેઠે કોઈ પાણો હોય, કોઈ થાંભલો હોય, કોઈ ઝાડ હોય તેનું ઇંધાર રાખી અને વચ્ચોવચ્ચ ટ્રેક્ટર જવા દેવાનું, એટલે ચાહ સીધો બંધાઈ જાય. સૌપ્રથમ આપણે પંછિયા હોય તો પંછિયાથી ચાહ નાખતા હોય તો પંછિયા નીચે અડવા ન દેવાના, એમને એમ ટ્રેક્ટરના શીલા પાડી લેવાના અને પાછા રિટર્ન જ્યારે આપણે આવતા હોય ત્યારે શીલામાં જો કદાચ ક્યાંય આટી પડી હોય તો તે આટી કાઢી નાખવાની. એ રીતના આપણે ચાહ બાંધી લેવાના અને શાહની શરૂઆત એ રીતના કરવાની. અને બાકી તો ચાહ નાખવામાં બીજું એક ખેડ ખાસ કરીને મહત્ત્વની હોય. ઘણા ખેડૂત મિત્રો જેમ મગફળી અથવા તો કપાસ અથવા તો બીજા કોઈ પણ પાકનું વાવેતર કરવું હોય, જેમ વાવેતર કરવું હોય અથવા તો જેમ આપણે ચાહ નાખવા હોય એમ જ બીજી દાંતી, પંછિયા અથવા રોટાવેટરની ખેડ કરતા હોય તે પણ આપણે જે રીતના ચાહ નાખવો હોય તેમ જ આપણે ખેડ કરતા હોય તો તેમ જે ખેડૂત મિત્રો ખેડ કરે તો તેમ ના કરવી. આપણે જેમ ચાહ નાખવા હોય તેની વિરુદ્ધ દિશામાં જો ખેડ કરવામાં આવે તો ચાહ નાખવામાં સહેલાઈ પડે. બાકી જેમ ચાહ નાખવા હોય એ જ તેમ જ જો ખેડ કરે તો ચાહ નાખવા થોડાક અઘરા પડે અને શાહમાં આપણે આટી વધુ પડતી હોય. એટલે જેમ આપણે ચાહ નાખવા હોય એની વિરુદ્ધ દિશામાં ખેડ કરવાની.
અને આપણે જે પંછિયા હોય તે પંછિયાની જે નીચેની પટ્ટી હોય તે પટ્ટી જમીન લેવલમાં આખી જે લેવલ રહીએ એ રીતના રાખવાની. થોડીક પંછિયા એમ કહેવાય કે સેવા રાખવાના, સેવા રાખવા એટલે પંછિયા જે આપણે બટકું ભરે ઓછી ખેડવાના ખેતર હોય એમાં જે કપડાય પંછિયું તે કપડાય નહીં અને એક ધારું હાલે અને સાસમાં આટી ના પડે. અત્યારે જો આપણે આ 26ની જારીને સાહ નાખીએ છીએ, આ પ્રમાણે સાહ પડે છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.